નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 2 ક, નીચેના દાખલા ગણો. એક પ્રશ્ન પૂછાશે અને 2 ગુણનો. પ્રકરણ 7. પહેલો દાખલો છે, એક કબાટની છાપેલી કિંમત રૂપિયા 8100 છે. વેપારીએ છાપેલી કિંમત પર 10% વળતર આપ્યું હોય તો કેટલું વળતર આપ્યું ગણાય? તો આપણે અહીંયા વળતર શોધવાનું છે. 10% એટલે કે 100ને આધારે મળતું મૂલ્ય, એટલે આપણે અહીં મૂકીશું મળતું વળતર બરાબર 100 એ 10. તો આપણે 8100 એ કેટલું મળશે શોધવાનું, તો 8100 એ કેટલું? તો 8100 ગુણ્યા 10 અંશમાં લેવાના, 100 છેદમાં લેવાના. હવે આ 0 એટલે આ 10 ઉડી જશે, આ 0 અહીંયાથી ઉડશે, બરાબર. તો જવાબ વધ્યો 810. તો લખવાનો 810 રૂપિયા વળતર આપ્યું હોય. બીજો પ્રશ્ન છે, ફર્નિચરના વેપારીએ રૂપિયા 50,000નું ફર્નિચર મંગાવ્યું, તેણે 8% જીએસટી પણ ચૂકવ્યો, તો તેણે કેટલા રૂપિયા જીએસટી ચૂકવ્યો હશે? આપણે અહીંયા જીએસટી શોધવાનું છે, કેટલા રૂપિયા ચૂકવ્યો તે. તો એ લખવાનું ચૂકવેલ જીએસટી. હવે 8% એટલે કે 100 એ 8, તો 50,000, તો અહીં લખવાનું 50,000 એ કેટલા? તો 50,000 ગુણ્યા 8 આવશે. આ નીચે 100 મૂકવાના, તો આ 100થી 2 0 ઉડી જશે. 500 ગુણ્યા 8નો તમે ગુણાકાર કરશો તો જવાબ આવશે 4000 રૂપિયા જીએસટી ચૂકવ્યો હોય. ત્રીજો પ્રશ્ન છે, એક ડ્રેસની છાપેલી કિંમત રૂપિયા 2400 છે. વેપારી છાપેલી કિંમત પર 20% વળતર આપે છે, તો વળતરની રકમ કેટલી થાય? હવે 20% એટલે કે 100 એ 20, તો આપણે એ વળતર 100 એ 20, તો 2400 એ કેટલું? 2400 અને 20 અંશમાં લેવાના, 2400 ગુણ્યા 20, 100 છેદમાં લેવાના. તો અહીંયા 20માંથી એક 0 ઉડાડવાનો, આ 0 અહીંથી ઉડાડવાનો, એટલે 100 છેદ ઉડી ગયા. તો અંશમાં વધે 240 ગુણ્યા 2, 240ને 2 વડે ગુણાકાર કરતા જવાબ આવશે 480 રૂપિયા વળતર થાય. 4 નંબરનો પ્રશ્ન છે, એક મશીનની કિંમત રૂપિયા 48,000 છે, તેના પર 12% જીએસટી ભરવો પડે તો જીએસટીની રકમ જણાવો. અહીંયા પણ આપણે જીએસટી શોધવાનો છે. તો મિત્રો પહેલાં આપણે લખવાનું કે જીએસટીની રકમ હવે કેટલા ટકા કીધું છે? 12%. તો 100 એ 12, તો 4800, એટલે કે 4800 એ કેટલા? તો અંશમાં લેવાના 4800 ગુણ્યા 12 અને 100 છેદમાં મૂકવાના. હવે 100 છેદ ઉડાડવા માટે અહીંયાથી 2 0 ઉડશે એટલે 100 છેદ ઉડી જાય. તો શું વધ્યું અંશમાં? 480 ગુણ્યા 12, તો એ લખવાનું 480 ગુણ્યા 12. 480ને 12 વડે ગુણતા જવાબ આવશે 5760 રૂપિયા જીએસટી. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.